ઉત્પાદક સહકારી સંઘ Amul Dairy દ્વારા ખેડૂતો માટે આનંદના સમાચાર આપતા દૂધના ખરીદ ભાવમાં પ્રતિભાવ દસ રૂપિયાનો વધારો કર્યો છે, જ્યારે કેટલીક ફીડના ભાવમાં સિત્તેર કિલોની બોરી પર પાંત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. આણંદની Amul Dairy ખાતે Kheda જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના ચેરમેન વિપુલભાઈ પટેલે જાહેરાત કરતા કહ્યું હતું કે અમૂલ દૂધના ખરીદ ભાવમાં ખેડૂતોને પ્રતિ સો કિલો ફેટ દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. શ્રી અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમવાર ખેડૂતોને દૂધના ભાવમાં વધારો આપવાની સાથે સાથે કેટલ ફીડના ભાવમાં પણ સિત્તેર કિલોનો ગુણમાં પાંત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી ખેડૂતોને પ્રતિ કિલો દાણમાં બે રૂપિયાનો ઘટાડો થતા ખેડૂતોને ફાયદો થશે.
જે દૂધના ખરીદ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે અને ખાત એમાં દાણમાં ઘટાડો કરવામાં આવ્યો છે, શું કહેશો?
અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત દાણમાં ભાવ ઘટ્યા હોય એવું તમે સાંભળ્યું નહીં હોય. જ્યારે દૂધના ભાવ વધારો, દાણમાં અમે પ્રતિ બેગે સિત્તેર કિલોના દાણની બેગમાં લગભગ પાંત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે અને દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે આઠસો પંચાવનથી વધારીને આઠસો પાસઠ આપવામાં હવે આવશે.
કેટલા પશુપાલકોનો ફાયદો થશે એનાથી?
સાડા છથી સાત લાખ પશુપાલકોને ત્રણેય જિલ્લામાં રહીને થશે.
ઓકે.
આણંદ શહેરમાં શાંત ધારો લાગુ હોવા છતાં ભાજપ